સમાચારોમાં હવે આ તરફ આપણે આગળ વાત કરીએ rajkot ની, તો rajkot જિલ્લાના ઉપલેટામાં વિક્રમ ચોકથી ગાધા રોડ સુધી નગરપાલિકાના ગંદા પાણી અને વરસાદી પાણી નિકાલ માટે ભૂગર્ભની ડ્રેનેજ લાઇનની કામગીરી ચાલુ હતી, પરંતુ છેલ્લા એક મહિના થયા અને કોઈ કારણોસર કામગીરી અધૂરી મૂકી અને બંધ કરી દેવાતા સ્થાનિકો અને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે ચોમાસાની ઋતુ હાલ ચાલુ છે, ત્યારે ભૂગર્ભની કામગીરી બંધ થતા ખાડાઓમાં પાણી ભરાઈ જવાના કારણે લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે છેલ્લા એક મહિનાથી ત્યાં કામગીરી બંધ કરી દેતા વિક્રમ ચોકમાં જ સ્કૂલ આવેલી છે અને ત્યારે વિદ્યાર્થીઓમાં રોડ ઉપર પડેલા ખાડાઓ અને ખિલાસરીમાંથી પસાર થાય છે, ત્યારે કોઈ ગંભીર અકસ્માત સર્જાય તો કોણ જિમ્મેદારી લેશે તેવા સવાલો ઉઠી રહ્યા છે.
જે આ રોડનું કામ ચાલુ છે એ રોડનું કામ વહેલા તકે પૂરું થાય અને આ જે પાણા છે, ભૂંગળા આડાઅવળા પડેલા છે તે વ્યવસ્થિત રીતે કરી દઈએ તેવી અમે નમ્ર વિનંતી અધિકારીશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ.
બાજુમાં સ્કૂલ આવેલી છે, બાળકોને અવર જવર કરવામાં પરેશાની થઈ છે, શું કહેશો?
તે અહીંયા જે વચ્ચેના ભાગમાં ગારો છે, પાણી ભરેલું હોય છે અને બાળકો અહીંયા હાલી શકતા નથી, સાયકલો પણ બાળકોની અહીં નીકળતી નથી. તો વહેલાસર આવડા આ કામગીરી થાય તેવી અધિકારીશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ.
આ રોડ તો યાર હવે બહુ થોડુંક છે ને આ કામ થવું જોઈએ આમાં, કેમ કે એક તો આ સળિયા દેખાય છે ને, એક તો સ્કૂલ છે અહીંયા બાજુમાં,
આ સળિયા છે અને બાજુમાં સ્કૂલ છે, બાળકોને કેટલી તકલીફ પડે?
બાળકોને બહુ તકલીફ પડે છે. જો કે કાંઈ થઈ જશે તો આમાં જવાબદાર કોણ છે?
શું માંગ છે?
મારી માંગ એ છે કે આનું થોડુંક જલ્દી કામ ચાલુ કરાવવું જોઈએ.
લગભગ અઢાર છ ની આસપાસ આ કામગીરી શરૂ કરવામાં આવી. પાણી, વોટર પાણીને, વરસાદના પાણીના નિકાસ માટેની દસેક દિવસ, દસથી બાર દિવસ આ કામ આવેલું. પછી કોઈ પણ કારણોસર આ કામ બંધ કરવામાં આવ્યું. કામ બંધ કરતા પહેલા એને બબે ત્રણ ત્રણ ફૂટ માથે માટી ચડાવી દીધી. આ માટીના કારણે ઘણી દુર્ઘટનાઓ થવાની શક્યતા. વરસાદમાં પાણી પલળી જાય માટી, તો પાણીથી માટી બીજા રોડ ઉપર, સામેના રોડ ઉપર આવી જાય. અહીં હાલવાની પણ જગ્યા નથી હોતી, હાલી પણ નથી શકતા માણસ, એવો કિચકાણ થાય છે. અનેક વાર રજૂઆતો કરવા છતાં કોઈ તંત્રએ આની અંદરમાં એક પણ વખત કોઈ નોંધ લીધી નથી.
આજે વિક્રમ ચોકમાં જે ગાતાના પારા સુધી જે સ્ટોમ વોટરનું કામ ચાલી રહ્યું છે તે પાણીના નિકાસ માટેનું છે. તે હવે આ ચોમાસાના વરસાદને લીધે બંધ છે કામ અત્યારે. તો ત્યાં વરસાદને લીધે જે માટી હોય તે ખસી ગઈ હોય, જે આપણે આરસીસી રોડ હોય તે ખોદકામ કરી અને પાઇપનું ફિટિંગનું આપણે કામ જે કરી છે તે આરસીસીમાં ક્યાંય હરિયા દેખાતા હોય તો અમે એન્જિનિયરને પણ સૂચના આપી દીધી છે કે ભાઈ સ્થળ તપાસ તમે કરી અને તે તાત્કાલિક સળિયાનો જ્યાં દેખાતા હોય એનો નિકાલ કરો.
બેન, તેને ખોદવાનું કારણ શું?
અને
આજે એક મહિનાથી આજે કામગીરી ચાલુ હતી.
એ પાણીના નિકાસ માટે ઉપલેટામાં જે વરસાદ પડે એના પાણીના નિકાસ માટેના જે ઓલા પાઇપ આવે ને એ ફિટ કરવાના.
લોકોને હાલાકી પડી રહી છે, વિદ્યાર્થીઓને પડી રહી છે, તેના માટે નગરપાલિકા દ્વારા કોઈ અરજી આવેલી છે લોકોની?
લોકોની અરજી એમાં આવેલી છે. એમાં જે સ્કૂલ છે ને એ સ્કૂલમાં બે ગેટ છે, એક આગળનો આ રોડ ઉપર ગેટ આવે, એક પાછળના રોડ ઉપર ગેટ આવે. એટલે અમે આ આગળના રોડ ઉપર અહીંયા ખોદકામ છે એટલે આ રોડની અમારે સૂચના જ છે. શિક્ષણ સમિતિના ચેરમેનને નિકુંજભાઈ મારી બાજુમાં બેઠા છે, એને અમે પણ સૂચના આપી દીધેલી છે. એટલે આ બાજુથી બાળકોને નીકળવાની મનાઈ છે, એટલે પાછળના રોડેથી નીકળી શકે એમ છે બાળકો.